બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ પંથકની માઇનોર કેનાલમાં પાણી છોડાયું. વિસ્તારના લોકોની માંગને નોંધ લઈ સરકારે કેનાલમાં પાણી છોડતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશી. કેનાલમાં એકાદ માસ પાણી આવવા મુદ્દે થતી સતત ખેડૂતો દ્વારા માંગ. કેનાલોમાં પાણી આવતાની સાથે જ ખેડૂતોના મુરઝાતા ઘાસચારા અને પાકને મળશે જીવનદાન. પાંચ દિવસ અગાઉ ખેડૂતોએ મીડિયાના માધ્યમથી કરી હતી રજૂઆત. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ.
જવાન જય કિસાન. મારું નામ જોશી પ્રહલાદભાઈ જેઠાભાઈ શિરવાડા. કેનાલનું પાણી છોડવા બદલ સરકાર શ્રી અને મીડિયા એમનો ખૂબ ખૂબ આભાર કે અમારો ઘાસચારો અને ઉનાળુ પાક બચી ગયો અને પશુપાલન. સરકારશ્રી અને ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર. જય જવાન,
જય જવાન, જય કિસાન. સરકારશ્રીએ ખૂબ ખૂબ આભાર અને મીડિયાશ્રીનો ખૂબ ખૂબ આભાર કે ખેડૂતોની વેદના સાંભળી અને જે નર્મદાનું પાણી આપણે ખેડૂતોને આપ્યું છે તે બદલ તમામ તાલુકાના તમામ ગામોના ખેડૂતો વતી આભાર વ્યક્ત કરું છું.
જય જવાન, જય કિસાન. નર્મદા વિભાગ, સરકારશ્રી અને મીડિયા ત્રણનો ખૂબ ખૂબ આભાર. ખેડૂતોની વેદના સાંભળી અને પાણી છોડવા બદલ ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.